એક રાજ્યમાં એક ગરીબ રાજા રહેતો હતો. પાડોશી રાજ્ય સાથે યુદ્ધ પછી તેની શાહી તિજોરી ખાલી થઈ ગઈ હતી. તેમની પાસે સંપત્તિમાં મહેલ સિવાય કંઈ બચ્યું ન હતું. પરંતુ તે એક સારા દિલના રાજા હતા અને પોતાની પ્રજાના કલ્યાણ માટે કંઈ પણ કરવા તૈયાર હતા. લોકો તેમની સમસ્યાઓ લઈને તેમની પાસે આવતા. તે રાજા લોકોની વાત ધ્યાનથી સાંભળી અને તેમની શ્રેષ્ઠ ક્ષમતા મુજબ તેમને ઉકેલવાનો પ્રયાસ કરતા હતા. તેમના દયાળુ અને ઉમદા સ્વભાવના કારણે લોકો તેમને ખૂબ પ્રેમ કરતા હતા. પરંતુ રાજા હંમેશા દુઃખી રહેતો હતો. ધનના અભાવે તે પોતાની પ્રજા માટે કંઈ કરી શકતો ન હતો. એક દિવસ એક ઋષિમુનિ તેમના રાજ્યમાં આવ્યા. લાંબી મુસાફરીના કારણે તે ભૂખ અને તરસથી પીડાતા હતા અને થાકીને રસ્તાના કિનારા પર બેઠા હતા. તે જ સમયે રાબેતા મુજબ રાજા પ્રજાની સ્થિતિ જાણવા માટે રાજ્યમાં નીકળ્યા હતા. તેની નજર પેલા સાધુ પર પડી. રાજા તે સાધુ પાસે ગયા અને તેમની સ્થિતિ વિશે પૂછ્યું. સાધુએ કહ્યું, મને બહુ ભૂખ લાગી છે. રાજા સાધુને પોતાના મહેલમાં લઈ ગયો અને તેને ભોજન કરાવ્યું. રાજાના દયાળુ સ્વભાવથી ઋષિ ખૂબ જ પ્રસન્ન થયા અને રાજાનો આભાર માન્યો અને પૂછ્યું, તું આટલો ઉદાસ કેમ દેખાય છે? રાજાએ ઋષિને કહ્યું કે હું મારા રાજ્યના લોકોના કલ્યાણ માટે ઘણું બધું કરવા માંગુ છું, પરંતુ મારી પાસે ધન સંપત્તિ નથી, તેથી હું ઉદાસ રહું છું. ઋષિએ રાજાને સમજાવતા કહ્યું, મહારાજ, તમારી પાસે દયા અને સારા વિચારો સૌથી મોટી સંપત્તિ છે, જે તમે તમારા વિષયોમાં વહેંચો છો. તમારી પાસે જે કંઈ છે તેનાથી લોકોના કલ્યાણ અને તેમની સમસ્યાઓના નિરાકરણ માટે બહુ જ કરો છો. તમારી લાગણી તમને સૌથી અમીર બનાવે છે. તેથી જ તમારી પ્રજા તમારા શાસનમાં હંમેશા સુખી અને સમૃદ્ધ રહે છે. ઋષિએ આ શબ્દો બોલ્યા તેની રાજા પર ઊંડી અસર થઈ. તેણે નક્કી કર્યું કે તે જે સ્થિતિમાં છે તે ખૂબ જ ખુશ રહેશે. તેમ સમજી ગયો કે જીવનની સૌથી મોટી સંપત્તિ આંતરિક સુખ છે. પછી ઋષિ તો રાજાને આશીર્વાદ આપી અને ચાલ્યા ગયા. રાજાને બધું જ સમજાઈ ગયું. ગરીબ રાજાની આ વાર્તા એ શીખવે છે કે ભલે આપણી પાસે વધારે સંપત્તિ ન હોય, આપણે પ્રામાણિકતા, ભલાઈ અને દયાથી આપણું જીવન સુખી બનાવી શકીએ છીએ.